નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. વરસાદની ચાર સિસ્ટમ સક્રિય છે ત્યારે આગામી 3 દિવસ વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની નવી આગાહી વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હાલ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં 5 દિવસ કેવું ચોમાસું રહેશે તે અંગેની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરી છે. મિત્રો, ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મધ્યમ વરસાદની વાત કરીએ તો રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભારે વરસાદની આગાહી અપાઈ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે આજે ચાર જિલ્લામાં અત્યંત ભારે, અતિ ભારે અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે રથયાત્રાના દિવસે અમદાવાદના હવામાન વિશે જણાવતા કહ્યું છે કે 7મી તારીખે અમદાવાદમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. મિત્રો, ગુજરાત નજીક વરસાદ વરસાવે એવી ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે કચ્છ નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સાથે રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી ચોમાસાની ધરી છે અને આ રાજસ્થાનથી પશ્ચિમ બંગાળ સુધી ટ્રફ લાઇન છે. આ સિસ્ટમોના કારણે ગુજરાતમાં અત્યંત ભારેથી ભારે વરસાદની સંભાવના છે.
મિત્રો, આ સિવાય અન્ય 25 જેટલા જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.